જો ખેડૂત મિત્રો, આપણે ખેડૂત છીએ, ખેતીની સાથે સાથે બે ત્રણ પશુ રાખવી છે, ગાય ભેંસ જે જેને જે પોહાતું પોસાતું હોય એ મુજબ. તો આપણે જાર ને મકાઈ ને બાજરું તો આપણે આ તો વાવતા જ હશું પશુના સારા માટે, પણ આ એક જે અમલદાર નામનું જે ખડ છે એ પશુ મારે માટે બહુ પૌષ્ટિક આહાર છે. તો વાવવું હોય તો અમલદાર નામનું ઘાસ વાવવું, એમાં લાળું પણ નથી આવતી અને પોલું નથી થતું, અને જે આપણો પશુ છે એને તમામ વિટામિન પણ પૂરું પાડે છે. અને એ આપણે કહીએ ને કે આપણે જુવાર વાવી છે તો એ મોળી છે કે પોલી છે, પણ આ એકદમ ગળ્યું અને રસદાર કમ્પ્લેટ છે. એટલે વાવવું હોય તો અમલદાર નામનું ઘાસ વવાય કે એમાં લાળ નથી આવતી, વાઢવામાં હેલું, પોસું વઢાઈ જાય એકદમ.